નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે હું તમને ગુજરાત સરકારની એક મહત્ત્વની યોજના વિશે સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યો છું, જે યોજના ખાસ કરીને વિધવા બહેનો માટે ખૂબ જ ઉપયોગી છે. યોજના છે વિધવા સહાય યોજના, જેને ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે યોજનાનો લાભ શું છે, કોણ પાત્ર છે, કેટલા પૈસા મળે છે, જરૂરી દસ્તાવેજ અને ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. એટલે વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો. તો આપણે જોઈએ કે યોજના શું છે. તો મિત્રો, વિધવા સહાય યોજના ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી છે, જેનાથી પતિનું અવસાન થયેલી મહિલાઓને દર મહિને આર્થિક સહાય આપવામાં આવે છે. આ સહાય સીધી બેંક ખાતામાં ડીબીટી મારફતે જમા થાય છે. હવે જોઈએ કે યોજનાનો લાભ. આ યોજનામાં વિધવા બહેનને દર મહિને ₹1,250 સરકાર દ્વારા આપવામાં આવે છે, એટલે વર્ષમાં કુલ 15,000 રૂપિયા સુધીની સહાય. આ રકમ રોજબરોજના ખર્ચ મુજબ મદદરૂપ થાય છે. હવે આપણે જોઈએ કે કોણ પાત્ર છે. હવે વાત કરીએ પાત્રતા વિશે. અરજદાર મહિલા ગુજરાત રાજ્યની રહેવાસી હોવી જોઈએ, પતિનું અવસાન થયેલું હોવું જોઈએ, ફરીથી લગ્ન કર્યા ન હોવા જોઈએ, ઉંમર સામાન્ય રીતે 18 વર્ષથી ઉપર, પરિવારની આવક સરકારની મર્યાદા હેઠળ હોવી જોઈએ. જો ફરીથી લગ્ન કરશો તો સહાય બંધ થઈ શકે છે. હવે જોઈએ કે આ વિધવા સહાય યોજના માટે જરૂરી દસ્તાવેજો શું છે. તો અરજી કરતાં પહેલાં આપણે દસ્તાવેજ તૈયાર રાખવા પડે છે, જેમ કે આધાર કાર્ડ, રહેઠાણ પુરાવો, પતિનું મૃત્યુ પ્રમાણપત્ર, આવક પ્રમાણપત્ર, બેંક પાસબુકની નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટો. બધા દસ્તાવેજ સાચા અને સ્પષ્ટ હોવા જરૂરી છે. હવે જોઈએ કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. મિત્રો, વિધવા સહાય યોજના માટે અરજી ડિજિટલ ગુજરાત પોર્ટલ પરથી કરી શકાય છે. એમાં ઓનલાઈન એપ્લાય સ્ટેપ શું છે? તો digitalgujaratgovernment.in website પર જવાનું રહેશે. ત્યારબાદ લોગિન પર જઈ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. સર્વિસમાં જઈ ગંગા સ્વરૂપા અથવા વિડો આસિસ્ટન્સ પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ ફોર્મમાં માહિતી ભરવાની રહેશે, દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે અને ફોર્મ સબમિટ કરવાનું રહેશે. ફોર્મ સબમિટ કર્યા પછી એપ્લિકેશન નંબર સાચવી રાખવાનો રહેશે.
હવે જોઈએ કે ઓફલાઈન અરજી કેવી રીતે કરવી. જો ઓનલાઈન કરવું ન આવડે તો ગ્રામ પંચાયત, તલાટી ઓફિસ, મામલતદાર ઓફિસ અહીં જઈને પણ અરજી કરી શકાય છે. હવે મહત્ત્વની માહિતી આપણે ધ્યાન રાખવાની છે. દર વર્ષે નિયમ મુજબ વિગતો અપડેટ કરવી પડે છે. ખોટી માહિતી આપશો તો અરજી રદ થઈ શકે છે. પૈસા સીધા બેંક ખાતામાં જ મળે છે. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ માહિતી જરૂરિયાતમંદ બહેનો સુધી શેર કરો. જો તમને કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પૂછજો, હું ચોક્કસ જવાબ આપીશ. આભાર. જય હિન્દ, જય ભારત.